નમસ્કાર દર્શક મિત્રો, સંયોગ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ આણંદથી જર્મની ખાતે પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરતા કન્ટેનરને જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી સહિત મહાનુભાવોએ બોરિયાવી ખાતે પ્રસ્થાન કરાવ્યું હતું. ગત વર્ષ આણંદ ખાતેથી અમેરિકામાં પ્રાકૃતિક ખેત પેદાશોની નિકાસ કરવામાં આવી હતી. આણંદ જિલ્લા સહકારી ક્ષેત્રે અગ્રેસર રાખવા વધુને વધુ ખેડૂતોને એફપીઓમાં જોડાય તેવી જરૂરી કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ જણાવ્યું હતું. બાગાયત વિભાગ અને The One Gujarat Organic Farm Producer Cooperative સોસાયટીના સંયુક્ત ઉપક્રમે ફાર્મર ટ્રેનિંગ પણ યોજાઈ હતી. તેમજ આ ટ્રેનિંગમાં સમસ્ત આણંદ જિલ્લામાંથી ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂત ભાઈ બહેનો હાજર રહ્યા હતા. સમગ્ર અહેવાલ માહિતી બ્યુરો, આણંદ.
આજરોજ અહીંયા બોરિયાવી ખાતેથી The One Gujarat Organic Farm Produce Cooperative Society તરફથી $10,000 જેટલાનું જથ્થો જે એફપીઓ તરફથી જે પ્રોડ્યુસ કરવામાં આવી રહ્યો છે, આનું એક્સપોર્ટ આજે થવાનું છે. તો આ કાર્યક્રમમાં અહીંયા ઉપસ્થિત રહેવાની તક મળી. એફપીઓ જે આખા સ્ટેટનો આ એકમાત્ર એફપીઓ છે. ગયા વર્ષે પહેલી વખત પહેલો એફપીઓ જે યુએસમાં એક કન્સાઇનમેન્ટ એક્સપોર્ટ કર્યું હતું, આજે જર્મનીમાં કરવા જઈ રહ્યો છે. આ આખા સમગ્ર જિલ્લા માટે ગર્વની વાત છે. મારી તમામ ફાર્મર્સને પણ અપીલ છે કે એફપીઓ તરીકે જ્યારે આપણે એક ફાર્મર પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશન બનાવીએ અને જેથી એક જે સ્કેલ મળે છે, ઇકોનોમીની જે સ્કેલ મળે છે, જેથી મળી શકે. તો અને દેવેશભાઈ જે આ એફપીઓના જે મેઇન વ્યક્તિ છે, એમને પણ એ જિલ્લામાં ઘણા બધા ફાર્મર્સ માટેના કાર્યક્રમ પણ કરતા હોય છે. તો મારી એક બધા ખેડૂત મિત્રોને પણ રિક્વેસ્ટ છે કે આપણે, અરે આણંદ તો સહકારનો જિલ્લો છે, તો જ્યારે કોઓપરેટિવનો જે જિલ્લો હોય ત્યારે અહીંયા એફપીઓ વધુમાં વધુ બને અને એક માર્કેટ પણ એમને મળી શકે. તો બધા ખેડૂત મિત્રોને પણ અને ગુજરાતના હોર્ટિકલ્ચર વિભાગના જુદી જુદી સ્કીમોના પણ લાભ લેવા માટે બધાને અનુરોધ કરવામાં આવે છે. Thank you.